બે હજાર પચીસમાં વડોદરા જિલ્લામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન સી સી મહેતા હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા અને અધિવેશન સફળ બન્યું હતું. GUJRAT માં દરેક જિલ્લામાં રૂબરૂ જઈ લોકશાહી પ્રણાલી પ્રમાણે જિલ્લાના પત્રકારો ભેળા કરી અને દરેક જિલ્લાના પ્રમુખ અને તેમની ટીમની રચનાઓ બાદ તાલુકા ટીમની રચનાઓ જિલ્લા સંગઠન દ્વારા કરાયાનું કાર્ય બાર ઝોનની મહેનતથી પૂર્ણ થયું. ત્યારબાદ તાલુકા, જિલ્લા, નગરના નાના મોટા સૌ પત્રકારો એક અધિવેશનના માધ્યમથી ભેગા કરવાનો સફળ પ્રયાસ એક મિસાલ બની ગયો. દરેક જિલ્લા અધિવેશન ભોજન, સન્માન, ગિફ્ટ કે સ્મૃતિ ભેટ સાથે યોજવા લાગ્યા અને GUJRAT નું આ બત્રીસમું અધિવેશન હતું. અગાઉ યોજાયેલ અધિવેશનમાં પણ રિપીટ અધિવેશન તેર પૂર્ણ કર્યા છે. તાલુકા મથક ઉપર અધિવેશન પણ યોજાવા લાગ્યા છે, જેમાં પણ સારી સફળતા મળી રહી છે. ત્યારે કોઈ પણ સંગઠનને જીવંત રાખવા, મજબૂત બનાવવા સતત કાર્યક્રમો ખૂબ જરૂરી ફેક્ટર હોય છે, જે ફેક્ટર ખૂબ મોટી સફળતાનું ઉદ્દીપક બની ગયું. એમએસ યુનિવર્સિટીના સી સી મહેતા ઓડિટોરિયમમાં રવિવારે સવારે બહારથી આવનાર હોદ્દેદારોની નાસ્તાની વ્યવસ્થાથી કાર્યક્રમનો પ્રારંભ સરદાર પટેલને ફૂલમાળા પહેરાવી વાજતે ગાજતે પ્રદેશ અધ્યક્ષ, પ્રદેશ હોદ્દેદારો, ઝોન, જિલ્લા કે મહિલા વિંગના હોદ્દેદારોની, સ્થાનિક પત્રકારોની હાજરીવાળી રેલી પહોંચી સી સી મહેતા હોલમાં અને દીપ પ્રાગટ્ય સંત શ્રી માર્ગીય સ્મિત સ્વામી વલ્લભકુળના વરસેવા સંત તુલ્ય શ્રેષ્ઠ વક્તાની હાજરીમાં પ્રદેશ અધ્યક્ષ સહિત આગેવાનોના વરદ હસ્તે કરાયું. સામાજિક સંસ્થાઓ, સંગઠનોના આગેવાનોની હાજરીમાં હોલ ભરાયો અને એક રાષ્ટ્રગીત બાલિકાઓ દ્વારા રજૂ કરાયું. શબ્દોથી મહેમાનોનું સ્વાગત શ્રી પ્રદીપસિંહ સરવૈયા દ્વારા કરવામાં આવ્યું, પણ સ્વાગત માટે એક લોક સાહિત્યના કસાયેલા કલાકાર જેવી છટાથી કરવામાં આવ્યું. હોલમાં પ્રવેશ કરતા સમયે શ્રી પ્રદીપસિંહ સરવૈયા દ્વારા પ્રદેશ અધ્યક્ષને સાફો બાંધી સ્વાગત કર્યું. સંતોના આશીર્વાદ સાથે એક પછી એક સંસ્થાઓના સન્માન, શ્રેષ્ઠીઓના સન્માન સાથે પ્રદેશ આગેવાનોના સન્માન કરતા કરતા છેવટે વડોદરા જિલ્લાના પત્રકારો દ્વારા નક્કી કરવામાં આવ્યું. નવી જિલ્લા કારોબારીની જાહેરાત સાથે આવકાર અને સન્માન સાથે નિમણૂક પત્ર આપવા ટીમની જાહેરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરવામાં આવી, જેને તબક્કાવાર પ્રદેશ, ઝોન, જિલ્લાના આગેવાન દ્વારા સન્માનિત કરી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા. પ્રાસંગિક પ્રવચન પ્રદેશ ઉપપ્રમુખ ધર્મેશ વસંત દ્વારા સંગઠનની રૂપરેખા રજૂ કરી હતી. સંગાત પત્રકારો માટે શું શું કરે છે તેની માહિતી આપી હતી, જેમાં પ્રદેશના બીજા ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીનું મજબૂત માર્ગદર્શન, એકબીજાને જોડવાની હાકલ કરી આપસી મતભેદ ભૂલવા એક નવા મોટા પરિવારના પ્રવાહમાં જોડાઈ જવા સૌને વિનંતી કરી હતી. સંગઠનને મજબૂત બનાવવા મોટો માણસ પણ કેટલો નાનો બની જાય છે, કેટલો સરળ બની જાય છે, સામેવાળાના લેવલ સાથે મેચ થવા પૂરતો પ્રયાસ કરે ત્યારે સંગઠન કહેવાય, તેની મિસાલ ખુદ મનોજભાઈ છે. છેલ્લે પ્રદેશ અધ્યક્ષની ધારદાર વાણી કે જેમાં સત્યનો સંચાર હોય, ખોટી આડપંપાળ ના હોય, સારા અને સાચા પત્રકારોને ભેદભાવમાંથી બહાર નીકળી એક થવા હાકલ કરી હતી. પત્રકાર દરેક સ્વમાની છે, પ્રામાણિક છે, એટલે તો સમાચાર બનાવે છે. કોઈના વિરુદ્ધ સમાચાર બને તે દુશ્મન બને છે, છતાં કોઈ આવકની અપેક્ષા વિના દુશ્મનો ભલે બને પણ સત્ય રજૂ કરવાનું સ્વમાન ક્યારેય છોડતા નથી. ત્યારે સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરી હતી કે પત્રકારોનું સ્વમાન, નિડરતા ટકાવી રાખવાની જવાબદારી સમાજના શ્રેષ્ઠીઓ એટલે કે સારા લોકોની છે. રાજનીતિ જ્યારે બિઝનેસ બની ચૂકી છે, લોકોના મતથી ચૂંટાયેલા લોકસેવક ઓછાને હુકમશાહ વધુ હોય તે સ્થિતિનું સર્જન થયું છે. ઉચ્ચ અધિકારીઓ પણ એમની ફરજમાં કાયદા અનુસાર નિર્ણયો કરી શકે તેવી સ્થિતિ નથી. ત્યારે દેશમાં લોકશાહી જીવંત રાખવાની જવાબદારી, સમાજની સમસ્યાઓના ઉકેલની જવાબદારી જ્યારે એકમાત્ર પત્રકાર ભરોસાનું માધ્યમ બન્યું છે, ત્યારે પત્રકારોએ પોતાના ખભા મજબૂત કરવા પડશે, કારણ પત્રકાર પણ સલામતી પણ જોખમી બને છે. માટે એકતાના આધારે ખભો મજબૂત કરવો જરૂરી છે. જોશીલી શબ્દબાણ સાથે મૃદુ ભાષાનો પણ સમન્વય જોવા મળ્યો હતો. કાર્યક્રમના અંતે હોલમાં ગિફ્ટ વિતરણ કરતા ભોજનમાં ગયેલા લોકો ગિફ્ટ માટે તૂટી પડતા થોડીવાર વિતરણ બંધ કરી દેવા ફરજ પડી હતી અને વડોદરામાં પ્રથમ અધિવેશન હોવાથી થોડી વ્યવસ્થામાં અશિસ્ત પણ જોવા મળી. ખેર, સમસ્યાઓમાંથી શીખવાનું હોય છે. ફરી દરેક બાબતોની ગંભીર રીતે કેર લેવામાં આવશે. વડોદરાના પત્રકારો માટે ગિફ્ટ કરતા પણ મહત્વનું હતું સંગઠનનો પરિચય થાય, ફોર્મ ભરી સભ્ય બની શકાય. કોઈ પણ ફી વિના જોડાવા માટે સૌને આવાહન કરવામાં આવ્યું. અન્ય જિલ્લામાંથી આવેલા જિલ્લા પ્રમુખ, એમની ટીમ, ઝોન પ્રભારી કે પ્રદેશ આગેવાનોનું સન્માન કરવાનું પણ બાકી રહી ગયું હતું, કારણ કે ભોજન પ્રસંગ હતો અને અન્ન ભેળા એના મન ભેળા, એટલે સંગઠનનું નિર્માણ શિસ્તબદ્ધ રીતે જરૂરી છે.